જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું હે અને હજી તો ભગવાન ઉગ્યા નથી, આપણે વહેલા ઉઠ્યા હે. આ જો ફાકી બનાવે છે. અમાર બેને જવાનું હોય માલનું કરવા, માલ દોવાને ડૂસો નાખવા. તો હાલો નીકળી જાય. હાલો આપણે માલ દોવાઈને ડોલ અહીં પૂગી ગઈ છે. વાહિંદા કરી નાખ્યા હે ફટાફટ અને ખાણ દીધું હે, હવે બધા ખાણ ખાઈ છે. ખાલ્યો ખાલ્યો નહીં રહેતી, કંઈ કામ નથી મારે રણ તમારું. ખાલ્યો ખાલ્યો જોવો માં. હાલો એ ખાણ ખાઈ લઈએ તો આપણે બીજું કરી નાખીએ કામ ડુસાન ભારીનું. આપણે હવે રહી ને પાણી નહોતું ને તે કુંડી નથી ભરાણી, તો કુંડી અટાણે ભરવાની હે. ભરી લઈ અને માલે પાઈ લઈ. પીવું જ પી લઈ ને પછી લઈ જાઉં. માલને નાખી એવા હઈ અને અવતારી આગળ બિનાની એ બાઈ ગયા હતી, એના માલનો આપણે ડૂસો નાખવાનો હતો, એને નાખી એવા હઈ. અને હવે ચૂલાનું બનાવી લઈ ફટાફટ. વાગી ગયા હે આજના કેટલા ખબર, અગિયાર ફીટ થવા આવ્યા, એક મિનિટની જ વાત છે. ચાલો ફટાફટ ખાવાનું બનાવી લઈ. ખાવાનું થઈ ગયા છે બધું રેડી. ડુંગળી કાપી લીધી, લીંબુ કાપી દીધા, બે ત્રણ બે ત્રણ જણા ખાવાની જ એટલે શાક બની ગયું છે. ઠંડી સાય આવી ગઈ છે ને મારી ખાટી સાય બાકી છે. એક મારી ખાટી છાશ લઈ લો, બાકી બધું કમ્પ્લીટ બની ગયું છે. એક આપણે ઠંડા પાણીનું બોઘેડું ભરીને રાખી દઈએ એટલે ખાઈને કોઈનું ઊભું નહીં થવાનું, અહીં બેઠા બેઠા જ પાણી પી લેવાનું. એને ખાણ બાયણે કાઢ નાખ્યું હે સેજ છે ને કદાચ ભીનું થઈ ગયું એને હાક આવતો હોય ને તો ખાતા નથી, ને અમારે ભી તો ખાઈ જાય, મારે ભીને એવું કંઈ હોય નહીં, એ તો કોઈ દી મૂકે જ નહીં ગમે એવું દે તોય. પણ આજ તો ભી ના ખાધું, હવેરી હું વાંધો હોય, ગા તો ઉમાય અમારી મનમાં પડે તો જ ખાય એવું બધું હે. તો હાલો આપણે હે ને આંબે જઈ, હાલો આંબે જઈ જાય આંબે જોઈ કેટલી કેરીયું હે ને કેટલું પવનમાં ખરી ગયું, અટાણે કેટલું ખરેલ પડ્યું જોઈ આવી. આમાં હે ને આપણે ગુંદરી સાઈડ હતી ને ગુંદરી બધી ઉગી ગઈ, મેં પડ્યો નહીં મજા આની. અહીં સુધી સાઈટી હતી તો અહીં સુધી બધી ગુંદરી ઉગી ગઈ. તો અહીં પાણી થઈ રહ્યું હતું ને જો આમને કાયદેસર એટલી એટલી અહીંથી આ પટ્ટેથી જો આ લીટેથી તે અહીં સુધીની બધી ગુંદરી ઉગી ગઈ. તમારી ગુંદરી તઈ ના ઉગી ગઈ પણ અટાણે ઉગી ગઈ હો. હાલો આપણે ખાણે આવી ગયું છે એટલે ખાણ લેવા જવાનું છે, ગાડીથી ખાણ લઈ આવી દેજો. આંબે જઈ આવી. હા હા એ બે એ બધો ઉગી ગયો, તો અહીં પાણી નહોતું તો રહી ગઈ એમને એમને, હવે ઉગી ગયું મેં આવ્યો.
દેખાય ને કેરીયું ખૈર્યું ખૈર્યું જ નથી. કેરીયું તો મસ્તીની મલકની હે, એટલી અધર હે, એટલે અહીં હાવ હેઠી યારી લ્યો. પણ અટાણે આ કેરી એટલી ખાટી હે ને, એટલી ખાટી હે આ કેરી અટાણે, વાત ના પૂછો, ખાવાનું મન નથી થતું.
પાકે થઈ પાકે પાકે થઈ ઘર ના ના
એ વાં પડી એક આમ જો જો હા પાકે ને તો એટલી મીઠી થાય ને આ કેરી, પણ અટાણે એટલી ખાટી હે ને હજી તો કેરીયું ઘણી હોય, એટલું પવનનું હે ને, બે ત્રણ કોથરા જ એટલું પવનની ખરી ગઈ હતી, પણ હે ને તોય જ. હા
રમણ
એવું હે તો કેરીયું તો બહુ મસ્ત આમ લટકે લ્યો, પણ ખાટી એટલે ઈ ખાટા સીની પાસે ઓહો જરા
કાચી કેરી તો મોઢામાં ના પડે.
કાશી મોઢામાં ના પડે ને પછી પાકી જાય ને પછી એમ તો અધેર સુધી ક્યાંય સુધી એમને એમ નીકળી કેરીયું જ છે. લ્યો જોયું ને.
આપણે ચડી ગયા માથે જો કેરી ગોતવા.
હવે અહીંયા એટલે તમને અહીં લઈ આવવાની ખરેખર જરૂર નહોતી, સડીએ ગયા માથે ઈ વરી એમ જો એમ ખટી એટલે ખટી એટલે હદ ખટી.
વળી કેમ આંબાનું છેલ્લા પાંચ વર્ષમાં છે ને પાકલ કેરીનું મુહૂર્ત હું કરતો ખાવાનું.
હા હા
અવાર
અવાર મેં નથી કર્યું, અવાર કે તમારે
માર સાલે કા ખોપડી તોડ ખોપડી તોડ સાલે કા.
ફરતી કોર કેરીયું આવેલી હે. હા આમ કેરી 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 છે પણ ખાટી એટલે હોય દટાણા હે ને કેરી જોઈએ એમ થાય ખાવાનું મન થાય, પણ એટલી ખાટી હે ને કે મોઢામાં નથી ગરે એમ. પછી જઈ પાકે ને તો એમાં ગરે નથી નાખવો પડતો, એવી રૂપારી મીઠી થઈ જાય છે અસલ. મેં પાકેલ ખાધી હે એમ તો એકાધી આવી હે બહુ, પણ હજી એટલી પવનની ખૈરી અને એટલી હે હજી આમને હાવ નીકળી કેર્યું જ છે અટાણે તો. માથે અમારા ઘરેથી જઈને તો આપણે એમ થાય કે છે જ નહીં આંબામાં કઈ રોગા પાંદડા જ છે ને આ જઈ લ્યો ત્યાં ઊભા.
ઊભો નથી, કેરી ગોતું છું પાકે
હવે એમ કઈ જડે એટલો પવન હોય તો હેઠી ના પડી જાય એવું પડી જાય પડી જાય હો.
ના પડે હો. હા હા, અરે આ આંબાનો મને વિષય પૂરો
હા તે હવે હાલો આપણે શું જાજુ ખેંચવું જ નથી, ખેંચી તો કાંઈ નહીં, હવે ટૂંકમાં જ પતાય.
ટૂંકમાં જ પતાવું.
હું ખેંચીએ તો કાંઈ થાય ને, ખેંચવું જ નથી આપણે, મેલ દઈએ ઢીલું. હવે આ બધા એને ટાઢે સાંઈ આરામ કરે છે. એ ભાઈ ઉઈ ગયા
કરો કરો આરામ કરો.
હવે પવન તો જો હવે મસ્તીનો. હવે હવે તમે હેઠા ઉતરી જાઓ નહીં જડે.
આ થઈ ગયો હું તો જરાક.
And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
હું આપણા ઘરના
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss.
બધું પતાવી લીધું, આપણે જઈએ ઘરે. દૂધ ટીંગાડાઈ ગયું અને આજ તો ગાડી વાળા હે ને કાંઈ મેં ઠેકાણે ઓહરીમાં ગાડી ચડાવી દીધી. હવે જવા દઈ ફટાફટ બે જણા ઘરે. આ છે ને માલને ઓલ બાજુથી ડૂસો નાખો, કાગળ ઊંચું કરીને ઓલ બાજુ હાલામાં. આ બાજુ ગુંગણ હળી ગયું ને તે સેજ સેજ માથે માથે પલરી ગયો હોય, એ બધો ડૂસો એક ધારો એવો ના ખાય. અટાણ હલામણ વળી બે એકાદ ટાણું હલકો ને એમ કરીને ખવડાવશું. જવા દે.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।